Hello everyone, welcome back to my new vlog. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરવી છે. તો કાલે તો હતી ધૂળેટી, તો ધૂળેટીનો વ્લોગ હજી આવ્યો નહીં હોય ને આપણે જોયો નહીં હોય તમે લોકો. જ્યારે આ વ્લોગ આવી જાય ત્યાં લગીમાં તો ધૂળેટીનો વ્લોગ આવી જાય, કારણ કે આપણે એડિટ કરવાનું બાકી છે, એડિટ કરીને અપલોડ કરી દેવું. અને ચાલો હવે આપણે બધાને ઘરમાં મળી રહી. તો ધૂળેટી તો હોઈ ગઈ છે, હવે આગલો તહેવાર કયો આવવાનો છે એ કંઈ ખબર નથી, કારણ કે હવે હમણાં 3-4 મહિના કાંઈ તહેવાર આવશે નહીં, સીધા છઠ્ઠા મહિનાથી બધા પાછા ફેસ્ટિવલ ચાલુ થાય. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ કિચનમાં. તો જો આ રસોડામાં અત્યારે કુકર મૂકી દીધું છે ને આ બાજુ નારિયેળ પાણી પીવાઈ ગયું છે કે બાકી છે? મલાઈ હતી આમાં?
ખબર નથી.
હજી છે કદાચ, કાઢી નથી. ને આ બાજુ જો આપણા બનાના પડી ગયા છે પણ આપણે ખાધા નથી. ને આ શું છે 50 રૂપિયાનું?
કાચની બોટલ.
કાચની બોટલ 50ની ને અંદર મીઠું છે.
હમ.
તો જો કાચની બોટલમાં મીઠું ભરી દીધું તમે.
ખાલી બોટલ મીઠું ઘરનું નાખવાનું.
એવું છે, ખાલી બોટલ જ આવે તો 50માં તો બોટલ એ પોહાય આ લોકોને.
હમ. હા.
અને ભાઈ અત્યારે હવે ઉનાળો ભરપૂર પ્રમાણમાં બેસી ગયો છે, તો ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે. પંખો કરવાનો છે, ગેસ ચાલુ છે એટલે પંખો નહીં થાય ને આપણો હજી નાસ્તો બાકી છે, તો સવારનો નાસ્તો કરી લઈને આ બાજુ જો સોનલ બપોરનું જમવાનું બનાવવા મળી છે.
ના, ગેસ ચાલુ છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું બનાવવાનું છે બપોરે?
ગુવાર બટેકાનું શાક ને દાળ ભાત.
તો જો ગુવાર આપણો આવી ગયો છે મસ્ત, અને બટેકાનું ગુવાર બટેકાનું શાક. તો હવે હોળી વહી ગઈ છે, તો હવે ક્યાં ક્યાં તહેવાર આવશે?
હોળી વહી ગઈ ને તો હવે તો ભીમ અગિયારસ આવશે ને હવે.
હા હા, હવે ડાયરેક્ટ ભીમ અગિયારસ આવશે, પછી
ભીમ અગિયારસ આવશે. પછી ઓલા ગણપતિની તો વાર છે.
એ તો હજી બહુ વાર, 8મા મહિનામાં આવે.
હમ.
તો છઠ્ઠા મહિના, હા શ્રાવણ મહિનો એટલે છઠ્ઠા મહિનામાં થી ચાલુ થાય ને જો ધીરે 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 આપણું બેકગ્રાઉન્ડમાં સીટી વાગવાનું ચાલુ થઈ ગયું છે.
પછી શ્રાવણ મહિનો પછી બેસી જાય, અગિયારસ ચાલે પછી.
તો ચાલો હવે આપણે મમ્મીને હારવાર મળી લઈ. તો જો આ બાજુ મમ્મી એનું ઓશિકાનું ભરવાનું હજી કામ પત્યું નથી. કેટલું બાકી છે મમ્મી?
એક પૂરું થયું હજી.
એક પૂરું છું.
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું હવાર હવારમાં કામ કરી લીધા છે?
બસ કામ કરીને આ નવરા થઈને બેસી ગયા ભરવા.
એવું છે. તો જો આ બતાવો તો એક ભરાઈ ગયું છે, કેવું ભરાણું છે? તો જો હજી આ એક ઓશિકાનું થયું છે, બે ફૂલડા આવે એક ઓશિકામાં, હે ને?
હા.
તો એક ઓશિકાનું ભરતકામ ચાલુ કેટલા દિવસમાં? 5 દી થઈ ગયા છે કે વધારે?
ઘણા દી થઈ જાય છે, આપડા લઈ હાથમાં ઈ ઉપર આધાર હોય.
એવું છે.
હમ.
તો ઘણા દિવસો પછી એક ઓશિકું તૈયાર થયું છે, હજી એક ઓશિકું બાકી છે. તો ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરવી. અને ધૂળેટીમાં ઘણી બધી ન્યૂઝ તો આવી છે, પણ આપણે ન્યૂઝ વાંચવાવાળા ભાઈ સવારમાં જલ્દી વૈયા જશે, તો બપોરે મળશે ત્યારે જોવું કે ધૂળેટીમાં હું હું ન્યૂઝ આવી છે. કારણ કે જો મમ્મી જ કહે છે, મમ્મીએ કે ખાંભલી છે એટલે મમ્મી કહે છે.
હું તો એમ કહું છું, હવે એમ કે હનુમાન આવશે ને રામનવમી આવશે.
હા, હનુમાન જયંતિ ને રામનવમી. હા, હનુમાન જયંતિ.
હા, પછી અગિયારસ આવશે, ભીમ અગિયારસ.
હા, પેલા તો હનુમાન જયંતિ આવશે.
હા, હનુમાન જયંતિ.
તો ટૂંક સમયમાં હનુમાન જયંતિ આવશે અને પછી રામનવમી અને પછી ભીમ અગિયાર ને એવું બધું આવશે એમ. તો ચાલો હવે આપણે શું કહેતો હતો આ ન્યૂઝ પછી આપણે બપોર કેડે લઈ લેવું હું આવ્યું છે. તો અત્યારે આપણે નાસ્તો કરવા બેસીએ. આપણે ફાફડીને ચા લઈ લીધો છે ને આ બાજુ જો સોનલ સક્ષન સાંભળે છે ને હાલ નાસ્તો કરવો છે તારે.
મેં તો સવારે કરી લીધો, પછી ત્રોફોય પી લીધું.
આ લોકો એવું છે, આ લોકો સવારનો 3 વાર તો નાસ્તો કરી લીધો છે. સવારમાં એણે ફાફડી, રોટલી અને એવું બધું ખાધું છે, પછી ત્રોફું પીધું છે ને પછી પ્રોટીન દૂધ નથી પીધું આજે.
હવે બપોરે સીધું દૂધ નથી પીધું.
તો આજે દૂધ નથી પીધું ને હાલો બધા નાસ્તો કરવા, ફાફડીને ચા છે. નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે થોડી વાર જે બધું કામ છે એ કામ કરવા ઓફિસે જ આવી છે ને પછી હવે ઓફિસેથી આવશું ત્યારે તમને બપોરે મળીશું. વાગી ગયા છે 1 અને આ બાજુ બધા બપોરનું જમવા માટે આવી ગયા છે. તો ચાલો જોઈ લઈએ બપોરના જમવામાં જો સલાડ છે, ખાલી બટેકા છે અને ગુવારનું શાક છે અને છાશ છે અને રોટલી છે અને દાળ ભાત છે. તો બધા લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો બધા જમવા. સાંજના વાગી ગયા છે 5 અને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છીએ. તો આ બાજુ જો મમ્મીનું તરબૂચ ટાઈમ હાલે છે. મમ્મી ઉઠીને તરબૂચ ખાય છે અને અમારી માટે ચા બની ગઈ છે. તો અમે ચા ને નાસ્તો કરી લઈએ થોડોક. અને હા, એક સવાલ હતો તમને બધાને કે કોના કોના પાસે ફોર વ્હીલ છે. તો મારી પાસે જે મેં ફોર વ્હીલ લીધી તેના 3 યર પૂરા થયા છે અને લોન ફિનિશ થઈ છે. તો એમાં જે બેંકમાંથી એક લેટર આવે છે, એ એનઓસી લેટર આવે પછી લેટરનું શું કરવાનું હોય તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં કહેજો. કારણ કે કદાચ મેં એવું સાંભળ્યું છે કે લેટર લઈને આરટીઓએ જવાનું હોય છે અને આરટીઓમાંથી જે આઈસીઆઈસીઆઈ બેંકની લખેલી જે તમારી શું કહેવાય આરસી બુક હોય એ ત્યાં જમા કરી લઈને તમારા નામની આરસી બુક નવી આવી જાય એવું બધું હોય છે. તો આપને એટલો બધો કાંઈ આઈડિયા નથી, તમને લોકોને આઈડિયા હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. કારણ કે આનો કેટલા દિવસની ડ્યુ છે?
90 દિવસ.
90 દિવસની લેટરની ડ્યુ છે. તો આ લેટર છે એની ડ્યુ 90 દિવસની છે. તો આપણે 90 દિવસની અંદર કમ્પ્લીટ કરવાની હોય છે. પણ આપણે જો ખબર પડી જાય તો થોડાક દિવસોમાં જ એ કામ પૂરું કરી નાખશું, કારણ કે એક કામ આપણે આડેથી જાય એટલે. તો ચાલો હવે આપણે નાસ્તો કરવીને સામે તો ઇસ્ત્રીનું કામ ચાલવા મળ્યું છે, કપડાઓની ઘડિયું લાગવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ચા અને ફાફડી નાસ્તો કરી લઈ. જમવાનું બનવાનું તૈયાર થઈ ગયું છે. તો ચાલો પૂછવી કે સાંજના જમવામાં શું બનાવવાનું છે. તો જો કાચોટમાં મસ્ત મિક્સ વેજીટેબલ લઈ લીધું છે ને આમાં હું લીધું એ આપને બહુ આઈડિયા નથી, ખાલી ગાજર અને દૂધી અને ધાણા દેખાય છે. તો શું બનાવવાનું છે સાંજે આપણે?
મુઠીયા ઢોકળા બનાવું છું, દૂધી ને એવું પડ્યું હતું તે કીધું એ બનાવી નાખવી એમ.
તો જો તો આ મુઠીયા ઢોકળા બનાવવા માટે હું શું લીધું છે કહી દો.
તે આમાં જો આ ગાજર લીધા છે.
હાલો.
ગાજર લીધા છે, ગાજર, આ પછી આ દૂધી છે, આ કોબી છે અને આ લસણ છે.
ગાજર, હા,
આ ખાંડીને
દૂધી ને કોબી તો બે ખરખી જેવી જ લાગે છે, હેને?
એ તો હરખી લાગે, બે બાજુ બાજુ ખાયું છે ને એટલે.
તો બીજું હવે આમાં આગળ આનો લોટ બનાવવાનો હોય, શું બનાવવાનું હોય?
હવે લોટ બાંધવાનો છે, તેમાં થોડોક ભાખરીનો લોટ નાખશું, થોડોક આ રવો નાખશું ને બાજરાનો લોટ નાખશું.
હા, એવું છે. તો ઓલા ઢોકળા બનાવ્યા હોત તો આપણે આથાવાળા ઢોકળા આવે
કયા? પણ એને એ સાંજે સવારમાં પલાળવું પડે ને, આપણે આ તાત્કાલિક અત્યારે ન પલળે ને.
એવું છે. અને આપણે એકવાર વેજીટેબલ ઇડલી બનાવી, હે?
હા, તે બનાવશું, એ બનાવશું.
તો જો આપણે કારક ટાઈમ મળશે ને ત્યારે વેજીટેબલ ઇડલી બનાવશું.
પણ એ મમ્મી દળવું છે,
હું મમ્મીએ
મમ્મી દળવું છે પણ એને પલાળશું.
હમ
પણ હવે આ કાકા બધું જમવા જવાનું બધું પૂરું થાય પછી કાંઈક નિરાંતે બનાવશું હવે.
હમ તો જોવો હવે આપણે આ જે મુઠીયા ઢોકળા બનાવવાના છે ને એમાં હું હું નાખ્યું છે ને, જોવો રવાનો લોટ વહી ગયો છે. હવે આની અંદર બીજો કયો કયો લોટ નાખવાનો છે?
હા, ભાગા બાજરાનો નાખવાનો છે.
તો જો બાજરાનો એટલો એવો જ નાખવાનો છે.
ના ના, મમ્મી દળાવા ગયા છે, પણ આ જેટલું છે એટલું તૈયાર તો કરું.
હા, તો જો બાજરાનો લોટ હજી નાખવાનો છે ને, હજી આની અંદર બધા લોટ નાખી જાય ને હજી ભાખરીનો લોટ આવશે.
ભાખરીનો આવશે.
બધા લોટ આવી જાય ને એટલે તમને બતાવીશું કે કેટલા કયો કયો લોટ નાખવાનો છે ને કઈ રીતના અમે મુઠીયા ઢોકળા બનાવી છીએ અને તમે લોકો કઈ રીતના બનાવો છો ને એ તમે અમને સજેસ્ટ કરી શકો છો. તો અમે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવી ત્યારે આ રીતના ન બનાવી, હે ને?
એ આ રીતે જ બનાવતા હોય.
બધા આ રીતે જ બનાવતા હોય.
આપણે પાલક નાખી નથી કરતા, બાકીના બધા ગ્રીન કરે. પાલકનું પાણી કરીને એનથી લોટ બાંધે એટલે એકદમ ગ્રીન થાય.
તો આપણે પાલક કેમ નથી નાખતા?
આપણે મમ્મીને થોડીક પસંદ નથી એટલે આપણે એમનો સાદો લોટ બાંધીશ.
હમ
એટલે જેમ કે સાદો એટલે બધું નાખીને જ કરવી, પણ લાલ ચટણી નાખીને બાંધે.
હમ
આપણે ઢેબરાનો લોટ બાંધે ને એ રીતે.
હા, તો જો આમ તો આ ઢેબરાનો લોટ જેવું જ લાગે છે મને, પણ હવે બધા લોટ આવી જાય ને તે તમને બતાવું. હવે આની અંદર બાજરીનો નહીં પણ આ ઘઉં, હા, ભાખરીનો લોટ નાખે છે.
ભાખરીનો
અને હજી બાજરીનો લોટ કેટલો નાખવાનો છે?
બાજરીનો થોડોક નાખશું, પણ મને જ નથી લાગતું કદાચ નાખવો પડશે. આજકાલ થોડીક ભાખરીને આ લોટ વધારે નાખીને કરી નાખવી, એ હારા જ બને.
એવું છે. હારા બનશે ને પાછા ભાખરીના લોટ વધારે નાખે એવું છે. તો જો અમે બાજરીનો લોટ એવું લાગશે તો આ વખતે ઓછો નાખીશું.
આપણે બનાવી જ છે ને.
અને આ હવે અમારું બધા લોટ આની અંદર વહી ગયા છે ને હવે શું કરવાનું હોય આને?
હવે તેલનું મોણ દેવાનું હોય.
તેલનું મોણ દેવાનું હોય. કેટલું મોણ દેવાનું હોય?
એ આપણે ઢેબરામાં નાખીને એ રીતે. આમાં તેલ તો ઊભું થવું પડે ને, એ બધું મીટ મસાલો પડ્યા પડે.
તો હવે ઊભું થવું જોઈએ. તો જો તેલનું મોણ દેવાનું છે તો હવે કેટલું તેલ નાખવી છે ને આપણે જોઈએ છીએ. મને એમ છે બધા કરતા તેલ આમાં ઓછું આવતું છે, બોલ ઢોકળામાં.
નહીં, આમાં આપણે ઢેબરાની જેમ જ આવે.
એમ?
હા, આમાં આપણે ઉપરથી વઘાર પૂરતું આવે, પણ આપણે થોડુંક ખાંડનું પાણી ને એવું હોય એટલે એમાં ઓછું નાખવી તો હાલે, નકર પછી કોરા મોરા જેવા લાગે.
પણ ઉપરથી તો ન આવે ને પછી એમ. હમ હમ એવું છે. તો ચાલો હવે આમાં મોણ દેવામાં આવશે. મોણનું તેલ જવાનું ચાલુ થઈ ગયું છે ને એક પાવડો નાખી દીધો છે. અમારી અહીંયા આવા પાવડા હોય, તમે તેલ નાખવા શું યુઝ કરો છો કોમેન્ટમાં કોમેન્ટ કરજો. અને જો ત્રણ પાવડા ને અઢી પાવડા નાખ્યું કે ત્રણ પાવડા નાખ્યું?
અઢી
અઢી પાવડા તેલ નાખી દીધું છે ને હવે આ રીતે આને લોટ બાંધી લેવાનો. આનો લોટ કઈ રીતના બાંધવાનો હોય?
હજી તો આ મોણ જે મેં નાખ્યું છે ને, હજી હું બધું આ મરખું બધું મિક્સ કરી નાખું, બધા મસાલો આપણે વેજીટેબલ ખમણું છે.
હા હા, તો જો આ રીતના મિક્સ કરી લેવાનું, પછી
અને પછી એની અંદર હળદર નાખીશ, મીઠું નાખીશ, હિંગ નાખીશ અને દળેલું જીરું નાખીશ ને મીઠું નાખીશ.
પછી આપણા થાય રેડી લોટ.
હા, અને એ પછી કરશું ને પછી વઘાર કરશું, એમાં પછી બાકીનું તલ ને આ તલ નાખશું અને આપણે આ ઓલું કાંદા ને એની પછી એમાં બધું ચોળવી નાખશું, કટકી ને એવું.
કટકી ને એવું બધું એમાં નાખશું હેને.
આ
તો ચલો હાલો મિક્સ કરી લઈને પછી આની અંદર હું હું મરી મસાલા નાખવી છે ને તમને કેવું.
હવે આ જો લોટમાં આપણે બધું આ તેલ નાખ્યું હતું ને અને મોણ મિક્સ કરી નાખ્યું છે ને આપણે બપોરના ભાત વધ્યા હતા એ ભાત પણ આમાં નાખી દેશું.
હમ હમ કેમ ભાત નાખવાના હોય?
ભાત નાખવાના હોય, અમે તો પપ્પાની ત્યાં તો અમે ભાત સ્પેશિયલ અમે બનાવી ન વધ્યા હોય ને તો એમ કે આ ભાત નાખો તો સારું.
હમ હમ
અને અમુક તો જ્યારે ડાળાની ભાત આરે બનાવે ને એ હતર નાખીને લોટ બાંધે.
તો આપણે આ ભાત પહેલી વાર નાખવી છે કે નાખતા જ તા?
હું જો કે આપણે પહેલી વાર જ વધ્યા છે એટલે હું પહેલી વાર નાખું, કદાચ એક વાર મેં નાખેલા જ પણ બહુ યાદ નથી.
હા. હમ
પણ આજે આ થોડાક મેં સાઈન વધારે જ બનાવ્યા કારણ કે મુઠીયા ઢોકળા સાંજે બનાવવાના હતા એ નક્કી હતું.
હમ તો જો આની અંદર ભાત નાખી દીધા છે ને હવે હું હું મસાલો નાખવાનો છે એ કહી દે હાલ.
હવે આ ભાત હું જરીક પેલા હરખા કરી નાખું પછી તમને કહું.
ભાત મિક્સ થઈ જશે ને હવે એની અંદર નાખી દીધી છે હળદર અને પછી શું નાખવાનું છે?
આ હિંગ નાખશું થોડી,
તો જો હિંગ, આ આપણું આખું મસાલિયું છે, હવે હિંગ વહી ગઈ છે. હવે
દળેલું જીરું નાખશું.
દળેલું જીરું એની અંદર, હજી તો હિંગ જ હાલે છે.
હિંગ નખાય ને, હિંગ તો હારી
હા, કેમ હિંગથી શું થાય?
સારું કહેવાય, પચી જાય.
તો જો એની અંદર આપણે દળેલું જીરું નાખી દીધું છે ને હવે ચટણી નાખવાની છે કે નહીં, કે લીલું મરચું નાખવાનું છે?
અને આ દળેલું જીરું, ચટણી નાખવાની છે ને, નાખું જ છું. લીલું મરચું નથી નાખવાનું.
તો જો હવે એની અંદર આપણે ચટણી પણ નાખી દીધી છે ને હવે
હવે નાખશું મીઠું. મીઠા વગરના તો કંઈ થાય નહીં,
મીઠું હોય એને નાખવું પડે.
બધાને નાખવું જ પડે.
તો જો મીઠું એની અંદર નાખી દીધું છે ને હવે શું નાખવાનું છે?
હવે આપણા જો સોડા છે એ નાખશું,
તો આપણે સોડા પેકેટ લઈને આવી ગયા છીએ, સાજીનો ફૂલ. કઈ કંપનીના છે કાંઈ વચાતું છે નહીં, એટલે ચાલો સોડા કેટલા નાખવાના હોય?
શ્રીપંતીના છે
શ્રીપંથીના સોડા કેટલા નાખવાના હોય એમ?
એ આપણે જે ફૂલે એટલા નાખવા પડે ને, આમાં જે લોટ પ્રમાણે બધા નાખવાનું હોય, ફૂલાવા હાટું નાખવાના હોય.
તો હવે તમે તમારા હિસાબે ઘરે નાખી લેજો, તમે જે રીતના ભજીયામાં ને એમાં લોટમાં તમે નાખતા હોય. તો અમે નાખી દીધા છે આમાં ફૂલ. અને હવે તમને લોટ બંધાઈ જાય, લોટમાં પાણી કેટલું નાખવાનું હોય?
ફૂલ હજી આ ઓલા બાકી છે સોડા નાખવાના.
બાકી છે.
સોડા નાખી એની ઉપર આ લીંબુના રસથી ફોડવાના છે, એમ ન નાખવાના હોય.
નીચવવાનું. તો હાલો તમને સોડા ફોડે નહીં બતાવું. તમે દુકાને તો જોઈએ છે સોડા ફોડતા હશે નહીં, પણ આજે લોટની અંદર સોડા ફોડવાની છે આપણે. હેને સોડા આપણે નાખી દીધી છે લોટની અંદર અને હવે એને આપણે ફોડવાની છે. તો તમે કારી જોઈ છે લોટની અંદર સોડા ફોડતા? સોડા બાટલી તો કાઢ ફ્રીજમાંથી.
અરે આજ ફોડવાનો સોડા બાટલી ને.
આ સોડા ફોડવાની છે. જોવો તો આની ઉપર લીંબુનો રસ નાખશું ને એટલે આમાં ફીણા થાય, એટલે આ લોકો એમ કહે કે સોડા ફૂટી જાય હેને.
અને અમુક તો સાઈઝથી ને પણ આ લોટ બાંધે, પણ આપણે સાઈઝથી નહીં બાંધવી.
હા, કારણ કે ખાટા થઈ જતા છે ને સાસથી.
આપણે ખાટી છાશ હોય તો થાય, પણ જો કે આપણે તો બહુ ખાટી છાશ ન હોય, એટલે આપણે લીંબુનો રસ નાખશું અને પાણીથી લોટ બાંધી નાખશું.
હમ હમ તો જો લીંબુનો રસ નાખશું ને એટલે આ સોડા ફૂટશે, પણ લીંબુમાં રસ હોય એવું લાગતું નથી કે છે.
રસ તો છે, પણ મારો લોટ વાળો હાથ છે કે ને એટલે લસરી જાય. જો
તો જો સોડા આપણા ફૂટી ગયા છે ને હવે શું કરવાનું છે કહી દો મેડમ.
લોટ બાંધી નાખવાનો થાય,
હવે આનો લોટ બાંધી નાખવાનો છે અને આમાં પાણી કેટલું નાખવાનું છે?
એટલે પાણી તો લોટ બાંધો ને એટલું નાખવાનું હોય.
તો જો તમે જે રીતના ઘરે લોટ બાંધતા હોય એ રીતના લોટ બાંધી લેવાનો છે હવે. અને સોડા ફૂટી ગયા છે તો હવે લોટ આપણો કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે મળશું હેને.
પેલા ઢોકળિયું લઈને પાણી ગરમ કરવા મૂકી દઉં અને પછી ત્યાં લોટ.
આ બાજુ આપણે કુકર મૂકી દીધું છે ને આપણે આ રીતના લોટ બાંધી દીધો છે ને હવે આપણા ઢોકળા બધા આ રીતના ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે ને હવે આને શું કરવાનું હોય?
કઈ નહીં, હવે આને આપણે આ ઢાંકણ દઈ પાણીની વરાળે બાફવા દેશું હવે આને.
તો આપણે ઢાંકણ દઈ દેવું, બધું ગોઠવાઈ જાય એટલે પાણીની વરાળે એને બાફવા દેવું. કેટલી મિનિટ?
અને આમાં આ રીતે કરે, આ રોલ જેમ, અને અમુક આ રીતે હતન કરે.
હા હા હા,
ઢોકળા બે રીતે થાય, પણ આપણે આ રાઉન્ડમાં કરીશું ને તો એના ચકડા મસ્ત, હા, એમ કટિંગ સરખું થાય, એટલે આપણે એ રીતે કરવી.
ચકડા મસ્ત થાય, કટિંગ પરફેક્ટ થાય એટલે. હા, તો હવે આને કેટલી મિનિટ આપણે વરાળે બાફવા દેવું?
15 મિનિટથી 15 મિનિટ જેવું લાગશે.
15 મિનિટ જેવું વરાળે બાફવા દેશું. તો જો આપણો લોટ આ રીતના તૈયાર થઈ ગયો હતો. હાથમાં હું તેલ લીધું છે કે હું?
તેલ લગાડવું પડે એટલે આ એકબીજા ચોટે નહીં, ટોપરા ઉપર આવશે તે.
હા, ચોટે નહીં. તો જો હવે આપણા ઢોકળા છે ને વરાળથી બફાઈ જાય ને પછી આને વઘારવાના છે અને એમાં હું હું નાખવીને એ તમને બતાવશું હેને. આ રીતના આપણા ઢોકળા મૂકી દીધા છે રેડી થવા અને ગયા હતા ઘઉં લેવા, તો ઘઉં આપણે સીધા ઉપર જ મુકાઈ દીધા છે, ઉપર ચડી રહ્યા છે. ચાલો તમને બતાવું આપણા ઘઉં અહીંયા ઉપર મૂકી દીધા છે ને જે ભાઈ ઘઉં મૂકવા આવ્યા છે ને નીચેથી દોડતા દોડતા ઉપર ચડાવી દે છે. જો આપણે નીચે રિક્ષા પડી છે ત્યાંથી દોડીને તરત ઘઉં ચડાવી દે છે. અને અહીંયા આપણે ઘઉં એટલે મૂકી દીધા છે, કાલ ને કાલ કા પોમદી સાફ કરીને સીધા ભરી દેવાના. આપણે ઢોકળા બોઇલ થઈને નીચે મૂકી દીધા છે ને હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો જો તેલ આવી ગયું છે ને રાઈ નાખી દીધી છે ને હવે શું નાખવાનું છે?
રાઈ નાખશું, હિંગ નાખશું, આ લીમડો નાખશું, એ બધું થઈ જાય.
હા, રાઈ, હિંગ ને લીમડો અને તલ ને ડુંગળી. ડુંગળીને થોડી વાર સડવા દેવી પડશે ને.
હા, પછી થોડું ગળું પાણી કેવા ફેર બનાવી નાખશું એટલે થોડાક ઓલા થઈ જાય.
તો જો હવે આપણી રાઈ તડતડ થવા મળી છે ને એની અંદર હિંગ નાખી દીધી છે ને એની અંદર પાછી હિંગ નાખી છે ને હવે શું નાખવાનું છે?
હવે લીમડો નાખશું.
તો જો લીમડો નાખી દીધો છે ને ભડકા થાય છે લીમડાના. અને હવે એની અંદર આપણે નાખી દેવું તલ ને તલ નાખીને કેમ ઢાંકી દેવાનું હોય? ફૂટે તલ,
ઉડે એટલે
હવે ન ઉડે કઈ.
ઉડે તો પછી
તો જો તલ નાખી દીધા, અંદર આપણે નાખવાના છે કાંદા, પર્પલ કલરના કાંદા નાખી દીધા છે અંદર. અને હવે આને મિક્સ કરીને થોડી વાર બોઇલ થવા દેવાના છે. તો આની કરતાં આપણે જે રીતના ખમણ વઘારવી એ રીતના ઢોકળાને વઘાર નાખ્યા હોય તો વધારે ન સારું પડે?
કાંદા નાખવા પડે, કાંદા વગર નો સ્વાદ આવે.
એમ નહીં, કાંદા તો નાખવા જ પડે, પણ તપેલામાં લઈને ઓલા કટકા કરીને પછી તપેલામાં નાખીને પાછું આ તેલને એવું નાખીને કરવાના એમ.
હા,
એમ થાય.
એ રીતે થાય, પણ આપણે પછી ઝાઝા હોય એટલે પછી આ રીતે વઘાર ઓલા માથે થોડો કરી નાખવી છે.
તો મને એવું લાગે છે કે એ રીતના કરવી નહીં, થોડાક વધારે મીઠા લાગતા હશે, કારણ કે સડી વધારે જતા હશે. શું કેવું?
ગરમ થઈ જાય, પણ આપણે જો કે ગરમ ગરમ જ હોય એટલે વાંધો ન આવે.
આ ગરમે થઈ જાય.
જેને અગાઉ થઈ ગયા હોય ને એ લોકો એ રીતે કરે તો હાલે એમ.
તો જો આપણા હવે કાંદા થઈ ગયા છે, આને થોડી વાર ફ્રાય થવા દેવું ને પછી આપણે જે ઢોકળા છે એના બટકા કરીને આ વઘાર આપણે એમાં મિક્સ કરી દેવું. આપણા ઢોકળા કટિંગ થઈ ગયા અને ઉપર જે આપણે તડકો માર્યો તો વઘાર કર્યો તો એ નાખી દીધો છે અને આ રીતના મિક્સ કરીને આપણા ઢોકળા થઈ ગયા છે રેડી. ઢોકળા થઈ ગયા છે રેડી અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. જો આ બાજુ જમવામાં સાઈસ ભરે છે સોનલ બધા હતું, આ બાજુ પપ્પાએ બેસી ગયા છે, રોહિતે બેસી ગયો છે. તો ચાલો આ હતો અમારો આ રેસીપીનો વ્લોગ. તો તમને કેવો લાગ્યો? જરૂર તમને ગમ્યો જ હશે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો.
તમને આપું સરસ.
કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.